કાર્યકારી સમિતિની અશોક હોટલ મળી છે બેઠકમાં સોનિયા રાહુલ પ્રિયંકા ગાંધી સહિત ઘણા દિગ્ગજ નેતાઓ હાજર છે ખડગે કહ્યું કે જ્યાં પણ રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા અને ભારત જોડો ન્યાય યાત્રા પસાર થઈ ત્યાં પાર્ટીની બેઠકો વધી છે બેઠકમાં ચૂંટણી પરિણામો પર મંથન કરવામાં આવી રહ્યું છે બેઠકમાં રાહુલ ગાંધીને સંસદીય દળના નેતા અને વિપક્ષના નેતા તરીકે પસંદ કરવામાં આવી શકે છે દિલ્હીમાં સીડબલ્યુસીની બેઠક પહેલા કોંગ્રેસ સાંસદોએ રાહુલ ગાંધીને વિપક્ષના નેતા બનાવવાની માંગણી કરી છે કોંગ્રેસ નેતા જગદીશ શર્માએ કહ્યું હું અને કોંગ્રેસના તમામ નેતાઓની માંગ છે કે રાહુલ ગાંધીને લોકસભામાં વિપક્ષના નેતા બનાવવામાં આવે સાંજે સાડા પાંચ કલાકે સંસદના સેન્ટ્રલ હોલમાં કોંગ્રેસના લોકસભા અને રાજ્યસભાના સાંસદોની બેઠક મળશે ખડગે પાર્ટીના નેતાઓ માટે અશોક હોટેલમાં ડિનર પણ યોજશે અન્ય ખબરો ચેનલ કો સબસ્ક્રાઈબ કીજીએ ખબરો બેલ આઇકોન કો જરૂર દબાય